શિવ વિવાહ છે એટલે નાનકડી એક વાત કરવા માંગુ છું કે શિવાલયમાં પ્રકાશ કરવો, શિવાલયમાં દીવડાઓ પ્રગટાવવા. આ કોઈ હું એમને એમ નથી કહેતો, પુરાવો આપું તમને, પુરાવો આપું કે દીવડો કરવાથી કેવું કલ્યાણ થાય. ભગવાન શિવાલયમાં પ્રકાશ કરવાથી, ભગવાન શિવાલયની અંદર દીવડા કરવાથી શું થાય, કેવો કલ્યાણ થાય, એનો પ્રત્યક્ષ પુરાવો એક યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ હતો. સાંભળો, નાનકડી શિવપુરાણની જ કથા. તમને પુરાવો આપું કે આપણે 20,000 જે આપીશું ભગવાનના ધામની અંદર, 20,000 રૂપિયાનું તમે નામ જાહેર કરાવો. અને હા, અહીંયા ડાયરેક્ટ ના આવતા, તમે ત્યાં કાઉન્ટર ઉપર જઈ અને આજે કાલે ગમે મારે 10 જણા આપણે એની જરૂરિયાત છે શિવાલયની અંદર. અને શ્રાવણ મહિનો છે, આપણા તરફથી આ શિવાલયના જ્યોત પ્રગટ થાય, આ દીવડાઓ પ્રગટ થાય, પંખાઓ ચાલે શિવ ભક્તો માટે. એના માટે શિવપુરાણનો પુરાવો કે યજ્ઞદત્ત નામનો એક બ્રાહ્મણ હતો, ખૂબ જ વિદ્વાન હતો. એને તે એક દીકરો થયો જેનું નામ એણે રાખ્યું ગુણનિધિ. સાંભળો શિવપુરાણની કથા. યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ હતો, એનું દીકરાનું નામ રાખ્યું ગુણનિધિ. પણ યજ્ઞદત્ત હંમેશા બહાર ફર્યા કરે, મોટા મોટા યજ્ઞ કરે, 3-3 દિવસના યજ્ઞ, 10-10 દિવસના, અરે મહિના મહિનાના યજ્ઞ, અરે 6-6 મહિનાના યજ્ઞ હોય. 6 મહિના સતત બહાર રહેવું પડે, ઘરે ના અવાય. યજ્ઞદત્ત બહાર ફર્યા કરે એટલે દીકરો નાનપણમાં બાપ વગરનો દીકરો હોય ને તો થોડું માં જો સમર્થ હોય તો ધ્યાન રાખે, બાકી બાપ બહાર હોય તો દીકરો બહાર ફર્યા કરે. ભાઈબંધો એવા થઈ ગયા કે અવળે માર્ગે ચડી ગયો. નામ ગુણનિધિ પણ અવગુણે ચડી ગયો. અંતે શરાબ પીવા લાગ્યો, જેવું તેવું કામ કરવા લાગ્યો, જેવું તેવું ખાવા લાગ્યો, જુગાર રમવા લાગ્યો. જુગારમાં પૈસા હારી જાય, બાપ પાસે તો કહીએ કે નહીં, પણ મા પાસે આવીને રડે, માં મારે પૈસાની જરૂર છે, મારે આમ છે. માં આપી દે, લે બેટા આટલું લઈ જા, આટલું લઈ જા. પછી તો માં ક્યાંથી કાઢે છે તિજોરીમાંથી એને ખબર પડી ગઈ, એટલે ઘરમાંથી જ ચોરી કરવા લાગ્યો. ઘરમાંથી જ ચોરી. ઘણા એવા હોય, તમે જોજો, એમાં ઘણા તો બહેનો એવા હોય પોતાના પતિના ખીચામાંથી કાઢી નાખે. પછી કે મને નથી ખબર, તમારા પડી ગયા હશે, હું શું કરું? એમ કરી કરીને 2-2 હજારની નોટો ભેગી કરી. ઘણા બહેનો તો 2-2 હજારની ભેગી કરી.
પણ પછી જાય ક્યાં, પાછી કાઢવી પડી, પછી વટાવવા માટે કાઢવી પડે ને, બંધ થઈ જાય એટલે. ઘરમાં ને ઘરમાં ચોરી કરી અને ચોરી કરી કરીને લઈ જવા માંડ્યો. એક દિવસ પેલો યજ્ઞદત્ત વિદ્વાન બ્રાહ્મણ જે બાપ હતો એ ઘરે હતા. પોતાના દીકરાને સૌને એને એમ કે બધું સારું સારું બધું ચાલે છે ઘર, પણ ખબર નહીં બહાર બજારમાં કઈ નીકળ્યા બ્રાહ્મણ અને કોઈ બીજા પારકા પુરુષના હાથની અંદર પોતાની વીંટી જોઈ ગયા. પોતાના સૂર્યના નંગવાળી સુંદર મજાની સોનાની વીંટી પોતે બનાવેલી અને એ પેલા ભાઈના હાથમાં જોઈ ગયા અને પૂછ્યું, ભાઈ કે આ સૂર્યના નંગવાળી વીંટી આ તો મારા જેવી ડિઝાઇન છે, આ તમારા હાથમાં ક્યાંથી આવી? આવી વીંટી તમે ક્યાંથી લાવ્યા? ઓલા તરત હામું જોઈને હસતા હસતા કીધું, ભાઈ આ વીંટી મેં નથી બનાવી. અરે પણ તમે ક્યાંથી, કઈ દુકાનેથી લાવ્યા? કે કોઈ દુકાનેથી હું લાવ્યો નથી, આ તો જુગારમાં હું જીતીને લાવ્યો છું, જુગારમાં હું જીતીને આ વીંટી લાવ્યો છું. ઓ, આ તો મારી જ વીંટી, મતલબ મારો છોકરો અથવા મારા ઘરમાંથી કોઈ જુગાર રમતું હોવું જોઈએ. પત્ની તો રમે નહીં જુગાર, ચોક્કસ ગુણનિધિ જુગાર રમતો હોવો જોઈએ. ભાઈ મને સાચું કહેજો, ગુણનિધિ જુગાર રમવા આવે છે? હાસ તો એ અમારી હારે જ હોય છે રમવામાં, કાંઈ વાંધો નહીં ભાઈ. અને હૈયા આમ કાપો તો લોહી ન નીકળે. ગુણનિધિ એક સદગુણી માણસ અને પોતાનો દીકરો જુગારી નીકળ્યો એ જાણીને આમ તો ભભૂકી ઉઠ્યો. આજ કાં દીકરો નહીં કાં હું નહીં. દોડતો યજ્ઞદત્ત ઘરે આવ્યો, એની પત્નીને બોલાવી કહ્યું કે ક્યાં છે દીકરો? કે હમણાં આવતો હશે, કઈ બહાર ગયો છે. કે ક્યાં છે મને ખબર છે દીકરો, અને સાંભળી લો, આજથી મારો એની હારે સંબંધ પૂરો. અને તમને પણ કહી દઉં છું, એની પત્નીને કહ્યું કે તમારે પણ એની હારે સંબંધ ન રાખવો જોઈએ, એ આપણો દીકરો નથી. અરે પણ થયું શું? અરે જુગાર રમે છે, શરાબ પીવે છે, ખરાબ જગ્યાએ જાય છે, તમારે એને વારવો ન જોઈએ. અને ત્યાં તો ગુણનિધિ આવી ચડ્યો. ગુણનિધિ કીધું, શું છે પપ્પા, શું છે બાપુજી, શું થયું, કેમ ક્રોધ કરો છો? બેટા પેલા મને એ વાત કરે, તું જુગાર રમે છે? તો શું થયું? પણ આપણી પાસે ક્યાં ખામી છે પૈસાની? અરે રે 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 રે, રામ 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 રામ. બેટા, લક્ષ્મી એ પવિત્ર વસ્તુ છે. ધન ધાન્ય આપણા સોના હીરા માણેક આપણું ધન કહેવાય, એટલે દુરુપયોગ કરે છે તું. અરે બાપુજી, નવો જમાનો છે, અને હા એમાંથી પણ પૈસા મળે જ છે ને, એમાંથી હું જીતી જાઉં ત્યારે લઈને જ આવું છું ને. અડું બોલવા લાગ્યો, જેમ તેમ બોલવા લાગ્યો. ગુણનિધિને ક્રોધ થયો, તું શરાબ પીવે છે?
અરે એ તો મોટા માણસનો શોખ છે, મોટા માણસનો શોખ છે પપ્પા, આપણે કે નાના સુના થોડી માણસો છીએ. હા, અને ગુણનિધિને આવા શબ્દો સાંભળી અને યજ્ઞદત્તનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. પગ પછાડી યજ્ઞદત્તે કહી દીધું, દુષ્ટ પાપી નરાધમ, તારા જેવા દીકરાઓ આ ઘરને નરકમાં લઈ જાય, માતા પિતાને નરકમાં પાડે, તારા જેવા દીકરાને એક ક્ષણ પણ ઘરમાં ઊભો ન રખાય. ખબરદાર, આજથી મારું ઘર છોડીને ભાગી જા, મારું ઘર છોડીને, આજથી તું મારો દીકરો નહીં અને હું તારો બાપ નહીં, હું તારો બાપ નહીં, નીકળી જા મારા ઘરમાંથી બહાર. દોડ્યા યજ્ઞદત્ત, દોડી અને પાણીયારા પાસે ગયા. આજથી તારો ને મારો સંબંધ પૂરો થાય છે. ઘડો હતો પાણીયારા ઉપર, પાણીનો ઘડો લઈને પોતાના માથા પર રેડી દીધો અને યજ્ઞદત્તે કહી દીધું, મેં તારા નામનું નાઈ નાખ્યું આજે બેટા. સદમાર્ગમાં, સંસ્કારમાં અને તમારા ધર્મના માર્ગમાં કોઈ આડો આવે ને એને છોડી દેવો જોઈએ. ગુણનિધિ કીધું, હું હવે તારી સામે જોવા પણ તૈયાર નથી બેટા, નીકળી જા. એની પત્ની એને સમજાવવા ગઈ કે છોકરું છે, કે તુંય નીકળી જા, તારે જવું હોય તો. એની પત્ની સમજી ગઈ કે આમાં હવે પાછા વળેવા નથી, નાઈ નાખ્યું નામથી. પત્ની ચૂપ રહ્યા. દીકરો ઘર છોડી નીકળી ગયો અને બાપનો ઘર છોડી નીકળેલા દીકરાને બહાર કોણ હાંચવે પછી? કારણ કે સમાજની મર્યાદાઓ હોય છે કેટલી બધી. સગા સંબંધીઓને ત્યાં ગુણનિધિ ફરે છે, પણ આખો દિવસ કંઈ ખાવાનું મળતું નથી, કંઈ પીવાનું મળતું નથી. આમ કરતાં કરતાં દર દર ભટકી ભટકીને હાંજ પડે થાક્યો. ખાવા તો જોઈએ ને માણસને, ભૂખ લાગી, ક્યાં જાઓ, ક્યાં જાઓ, ક્યાં જાઓ? ભટકતો ભટકતો ગામની બહાર એક શિવાલય છે અને શિવાલયના દરવાજા ઉપર આવી અને ગુણનિધિ ઊભો રહી ગયો. મંદિરમાં કંઈ પ્રસાદ વગેરે ખાવા મળશે એવી આશા રાખીને એક પાપી, એક અનાચારી, એક દુરાચારી, એક જુગારી, એક શરાબી, એક માણસ ગુણનિધિ એ આવીને ઊભો રહી ગયો. પણ વિચાર કરે, હું અંદર જઈશ તો બ્રાહ્મણો એમ કહેશે તારા બાપે તને કાઢી મૂક્યો છે, દુષ્ટ પાપી. મને જોઈને મારી સામે કોઈ જોતા નથી આખા ગામમાં, તો અહીંયા પણ લોકો નહીં જોવે મારી સામે. એટલે મંદિરની પાછળ સંતાઈને ઊભો રહ્યો. આજે અમાસનો દિવસ હતો, આજે અમાસનો દિવસ હતો અને ભગવાન શિવજીની આરાધનાનો દિવસ હતો. વિશેષ પ્રમાણમાં બ્રાહ્મણો ભેગા થઈ અને સંધ્યાના સમયે ભગવાન શિવજીને શણગાર સજાવ્યા છે. જટાકટાહ સંભ્રમમ ભ્રમન નિલિંબ નિર્ઝરી વિલોલ બીજ બલ્લરી બિરાજમાન મૂર્ધની.
ડમાક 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 ડમરું વગાડવા લાગ્યા બ્રાહ્મણો અને શિવજીને તાંડવ નૃત્ય કરીને આરતી કરે છે. એક મહાઆરતી લીધી બ્રાહ્મણોએ, Mahadev હર. અને ખીરનો પ્રસાદ, લાડવાનો પ્રસાદ, મોહનથાળ, મગજ અને આમ 56 ભોગ ધરાવ્યા મહાદેવજીને. આજે અમાસ છે, મહાદેવજીને પ્રસન્ન કરવા છે. Mahadev જટાગડાહ સંભ્રમમ ભ્રમન નિલિંબ નિર્જરી બિલોલ બીચી બલ. સંધ્યા આરતી થઈ ગઈ, સંધ્યા પડી ગઈ, ઢોલ નગારા શાંત થયા, કપૂર ગૌરમ કરી અને આરતી પૂરી થઈ. જે પ્રસાદ બધાને વહેંચવાનો હોય એ પ્રસાદ લઈ લીધો બ્રાહ્મણોએ અને બધાને વહેંચી દીધો. પણ અમુક જે ભાગ પડ્યો રહેવા દેવાનો હોય ભગવાન પાસે, એ ખીરરૂપી પ્રસાદ હતો એ ભગવાન પાસે પડી રહેવા દીધો અને એમાંથી 3 ભાગ કર્યા હોય, એ એક ભાગ ભગવાન શિવ પાસે રાત્રિના સમયે પડ્યો રહે એવો જે પ્રસાદ હતો મંદિરનો એ પડી રાખી અને બ્રાહ્મણો હર હર મહાદેવનો નાદ કરીને નીકળી ગયા. મંદિરના દરવાજા ખુલ્લા હોય, મહાદેવના દરવાજા ખુલ્લા જ હોય. આમ તો દરવાજા હોવા જ ના જોઈએ, હોતા જ નથી, પણ હવે રાખવા પડે, કારણ કે હવે તો Mahadev આ લોકો વેચી નાખે એમ છે. મહાદેવની વસ્તુ તો વેચી નાખે ત્યાં સુધી વાંધો નહીં, પણ મહાદેવને હોતે સાહેબ હવે દરવાજા તો હતા પણ દરવાજા ખુલ્લા મૂકી અને અમાસનો દિવસ છે એટલે રાત્રિ પડી ગઈ, અંધારું થઈ ગયું, બ્રાહ્મણો બધા નીકળી ગયા પૂજા પૂરી કરીને. અને પેલો ગુણનિધિ જે રડતો રડતો આખો દિવસ ભૂખ્યો હતો, તરસ્યો હતો, ચોરીની ઈચ્છા હતી કે મંદિરમાં જાઉં તો કંઈ ખાવાનું મળે અને કંઈ તાંબા પિત્તળના વાસણો મળે તો લઈને વેચી નાખું, જેથી કાલનું ખાવાનું પણ થઈ જાય મારું. આવો વિચાર કરીને એણે મંદિરમાં પ્રવેશ કર્યો, પણ અંધારું હતું, અમાવાસ્યાનો દિવસ, અંધારું થઈ ચૂક્યું છે, કંઈ દેખાતું નથી. એક દીવડો માત્ર જે બુઝવાની તૈયારી ઉપર હતો, બિલકુલ હાવ ઝાંખો થઈ ગયેલો, કંઈ દેખાતું નથી. એણે વિચાર કર્યો આ દીવડો વધારે પ્રકાશિત થાય અને આ દીવડો તો પોતાનું ખમીસ હતું, જે કપડું પહેરેલું હતું એને ફાડી નાખ્યું, એમાંથી દિવેટ બનાવી. દિવેટ બનાવી, થોડું બાજુમાં ઘી કાંઈ પડ્યું હતું એમાં બોળી અને દિવેટની હારે દિવેટ મૂકી અને દીવડાને ફરીવાર પ્રજ્વલિત કર્યો. હર હર મહા દીવડો પ્રગટ કર્યો, પ્રકાશ થયો ચારે બાજુ. હા, પ્રકાશ થયો. ખીર ક્યાં પડી, પ્રસાદ ક્યાં પડ્યો દેખાયું અને તરત ખીર લઈને બે મોઢે ખાવા લાગ્યો. એક તો દીવડો કર્યો અને બીજું શિવજીનો પ્રસાદ મળી ગયો. હાર હાર પ્રસાદ મળી ગયો.
Mahadev.
આમાં અમાસના દિવસનો પ્રસાદ મળી ગયો.
પ્રસાદ આરોગ્યો, ભાવથી કે કભાવથી, પણ ભગવાનનો દીવડો તો કર્યો, એક દીવડો માત્ર કર્યો અમાસના દિવસે રાત્રિના સમયે, અને એના કારણે ભગવાન શિવજી એના ખાતામાં લખી નાખ્યું કે આને કૈલાસ ધામમાં લઈ આવો, કૈલાસ ધામ આને પ્રાપ્ત થશે. અને એ ચોરી કરીને ત્યાંથી બધું સામાન લઈને ભાગ્યો. સવાર પડી, બ્રાહ્મણો આવ્યા, અરે ઘંટડી ક્યાં, અરે છત્ર ક્યાં, અરે આ બધા સાધનો ક્યાં, આરતી વગેરે પિત્તળના વગેરે વાસણો ક્યાં, પૂજા પાઠના થાળી વાટકા ચમચા જે લોટા તરભાણા ક્યાં? ચોરી ચોરી. રાજાને જાણ કરી, રાજાજી કે હા ચોરી થઈ છે આપણા મંદિરમાં. અરે મારા રાજ્યમાં ચોરી, એને મૃત્યુદંડ મળે. તરત રાજાએ સિપાહીઓને મોકલ્યા, પગલા ગોતતા ગોતતા ગુણનિધિને ઝડપી લીધો. ગુણનિધિ પકડાયો, ચોર છે, હાજર કર્યો રાજસભાની અંદર. રાજાએ જાહેર કર્યો મૃત્યુદંડ આપો આને, અને મૃત્યુદંડ આપો. ફાંસીને માંચડે લાવી અને લટકાવી દીધો. અને એમ કહેવાય કે સહજ મૃત્યુ થાય ને એને અવગતિ એની ગણતરી પ્રમાણે થાય છે, પણ આવી જેનું અકાળ જેનું મૃત્યુ થાય ને એને તો સીધો જ નરકમાં એની અધોગતિ જ થાય. એને કોઈ દાડો અમુક મૃત્યુ છે ને અગ્નિથી ઓચિંતાનું મૃત્યુ થાય, અધૂરું મૃત્યુ અગ્નિથી થાય, પાણીમાં ડૂબીને મૃત્યુ થાય, એક્સિડન્ટમાં મૃત્યુ થાય, અધૂરી ઈચ્છાઓ હોય અને બીજી અન્ય કોઈ રીતે કોઈ સ્ત્રી આદિ કોઈ દર્દથી કોઈ નાની ઉંમરમાં કોઈ સ્ત્રી પ્રસૂતિ આદિમાં કોઈ પોતાની ઈચ્છાઓ અધૂરી હોય, હજી દીકરાનો જન્મ થતા થતા એનું મૃત્યુ થઈ જાય, તો એ બધા જીવાત્માઓ છે એમ કહેવાય છે સીધા અધોગતિની અંદર જતા હોય છે. એટલા માટે ગુણનિધિ એ અકાળ અવસાન થયું અને ફાંસીની સજા થઈ, અધોગતિ થવા લાગી. અને યમના દૂતોએ આવીને કહ્યું ખેંચો અને નાખો નરકમાં, પાડો અધોગતિ કરવા માટે. અને એ જ વખતે ડમરુનો નાદ થયો, ભયંકર અવાજ થયો અને ઓમ શબ્દ સંભળાયો, ઓમ નમઃ શિવાય, હર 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 Mahadev. એ એ એ એ નંદી ભૃંગી શૃંગી દોડતા આવ્યા અને કહ્યું, એ યમના દૂતો, અને તમે લઈ જઈ શકો નહીં, આ અમારે ત્યાં આવવા માટે લાયક જીવાત્મા છે, આ ગુણનિધિનો જીવ અમારે કૈલાસ શિખર લઈ જવાનો છે. અને યમના દૂતો પગમાં પડી ગયા. નંદી ભૃંગી તમે શું બોલી રહ્યા? આ તો પાપી જીવ છે, તમને ખબર નથી આણે કેટલા પાપ કર્યા છે, ચોરી કરી છેલ્લા સમયે મરતા પહેલા તો, અને ચોરીના હિસાબે એને ફાંસીની સજા થઈ, આને તો નરકમાં જ લઈ જવો પડે. કહે ભલે બધું, પણ એને અમાવાસ્યાના દિવસે શિવ મંદિરમાં એક દીવડો કર્યો છે.
અમાવાસ્યાના દિવસે શિવ મંદિરમાં એક દીવડો માત્ર કર્યો છે, એક પ્રકાશ કર્યો છે, જેના કારણે એને શિવલોક પ્રાપ્ત થયું છે. હર હર હર.
Mahadev.
યમના દૂતોએ એના પાશમાંથી જીવને મુક્ત કર્યો અને નંદી લઈને આવ્યા છે ગુણનિધિના જીવને. શિવના પગમાં પડી ગયો ગુણનિધિ. પ્રભુ કે હા, તે મારા મંદિરમાં પ્રકાશ કર્યો છે, માગ તને શું આપું? પ્રભુ એક દીવડો કર્યો તો મને તમારા દર્શન થયા. પ્રભુ મારી ઈચ્છા છે, મને જન્મ બીજો આપો, મારે અનેક દીવડાઓ કરવા છે, મારે જોતો જગાવી છે. ભગવાને કૃપા કરી અને એને બીજો જન્મ મનુષ્યનો આપ્યો. દમુ રાજા થયો. કથા ટૂંકમાં કહું છું. દમુ રાજા થયા અને દમુ રાજા જ્યારે પોતે રાજગાદી ઉપર બેઠા ત્યારે એણે જાહેર કર્યું કે મારા રાજ્યમાં જેટલા મંદિરો હોય એટલા બધા મંદિરોમાં દીપમાળાઓ પ્રગટાવો, દીપમાળા પ્રગટ કરો. અને એટલા બધા દીવડા પ્રગટાવ્યા, ન પૂછો વાત. અને ભગવાન શિવને પ્રિય થયા. અંત સમય આવ્યો, ભગવાન શિવધામમાં ગયા, શિવજીના દર્શન થયા. પાછું શિવજી કીધું, માગો માગો, તમને શું આપું? પ્રભુ આટલા દીવડાઓ કર્યા, પણ અત્યારથી મેં તેલના દીવડાઓ કર્યા, ઘીના દીવડાઓ કર્યા, પણ પ્રભુ હું તમારી પાસે મણિમય દીવડા કરવા માગું છું, મણીઓના દીવડા કરવા માગું છું, હું સોના ચાંદીના કોડિયા બનાવવા માગું છું, સોનાના કોડિયા, અને એમાં મણિમય દીપક કરવા માગું છું. એના માટે મને મનુષ્ય અવતાર આપો, મારે તમારા મંદિરોમાં મણિમય દીપક જોઈએ છે. તથાસ્તુ, મનુષ્ય અવતાર આપ્યો. એનો ત્રીજો જન્મ થયો. વિશ્રવા નામના ઋષિ હતા, બ્રાહ્મણ વિશ્રવા નામના ઋષિ હતા. એના દીકરા તરીકે જેનું નામ છે વૈશ્રવા, વૈશ્રવા તરીકે એનો ત્રીજો જન્મ થયો. અને વૈશ્રવા નાનપણથી જ તે ભગવાન શિવના ભગત થયા અને હંમેશા શિવની ભક્તિમાં મસ્ત ધીમે ધીમે યુવાન થયા. અને વૈશ્રવા જ્યારે મોટા થવા લાગ્યા, વૈશ્રવણ જ્યારે મોટા થયા ત્યારે શિવ ભક્તિમાં એ રાજા બન્યા. ત્યારથી લઈ અને એણે જાહેર કર્યું કે જેટલા જેટલા આપણા રાજ્યો છે એ બધાની સત્તાઓની અંદર સંપત્તિ લાવી અને એવું ભગવાનનું આલિશાન રુદ્ર મહેલ બનાવવામાં આવે. શું બનાવવામાં આવે? રુદ્ર મહેલ. અને રુદ્ર મહેલની અંદર એવી સાધના કરી કે દેવતાઓને આવવું પડે, અપ્સરાઓ ગાન કરે, અપ્સરાઓ નાચ કરે, ગાંધર્વો ગાન કરે અને સુંદર મજાનું શિવાલય બનાવી અને પૂજા શરૂ કરી અને મણિમય દીપક પ્રગટાવ્યા. મણિમય દીપક, સાચા મણિ સ્વયં પ્રકાશિત જે હોય ને એ બધા લાવી લાવી અને મંદિરોના કાંગરા સજાવ્યા, શિવલિંગની ફરતા એવો શણગાર કર્યો.
મારા ભાઈ બહેનો, પોતાનો વૈભવ ધીમે ધીમે એટલો બધો વધ્યો, ન પૂછો વાત. ઇન્દ્ર દેવતા ત્યાં પૂજા કરવા આવતા. કોણ આવતા? ઇન્દ્ર દેવતા પૂજા કરવા આવતા. આનો વૈભવ એટલો તો એક વખત વૈશ્રવા એ ભગવાન શિવની પૂજા કરતો હતો અને એમાં ભગવાન શિવજીની એટલી જબરજસ્ત એણે પૂજા કરી, ઉપવાસ એટલા કર્યા, એટલું વ્રત કર્યું, એટલા અનુષ્ઠાન કરવા લાગ્યો. ભગવાન શિવજીને થયું મારે દર્શન એને અત્યારે સદેહ આપવા પડશે, સદેહ આપવા પડશે. ભગવાન સ્વયં પ્રગટ થઈ ગયા અને કહ્યું, માગ માગ, તને શું આપું? હવે શ્રવણે ભગવાન શિવજી પાસે માગ્યું, પ્રભુ સાંભળો કેવું સુંદર માગ્યું. આપણને તો માગતાય નથી આવડતું. આવડે જ માગતા? માગતા આવડે છે તમને? માગતા આવડે? હા કે ના? તો હા હા, ઘણા માગતાય ના આવડે. હવે હનુમાનજી તો બ્રહ્મચારી, ઘણા ત્યાં જઈને કે પ્રભુ મારા લગ્ન થાય એવું કરી આપજો, કરે. હનુમાનજી કે અહીંયા ક્યાં ભટકાણો, જ્યાં કૃષ્ણ પાસે જથ્થાબંધ. ગણપતિ છે ને એ રિદ્ધિ સિદ્ધિના પતિ કહેવાય ને, પત્ની કહેવાય ને રિદ્ધિ સિદ્ધિ. ઘણા ગણપતિના મંદિરે જઈને કહે રિદ્ધિ સિદ્ધિ દેજે, દે. કોઈ પોતાની ઘરવાળી આપે? ત્યાં રિદ્ધિ સિદ્ધિ મગાય? ક્યાં મગાય એ તો ખબર પડવી જોઈએ ને. ગુણનિધિએ શિવ પાસે માગ્યું, હે પ્રભુ, પહેલા તો તમારે મને આપશો કે નહીં એ મને શંકા છે. અરે એવું તો તું શું માગવાનો છે કે હું તો ના આપી શકું, હું તો દેવાનો દેવ Mahadev. કહ્યું પ્રભુ, તે મારા મંદિરમાં દીવા કર્યા છે, તે મારા મંદિરમાં દીપમાળાઓ ગયા જન્મમાં પ્રગટ કરી. પહેલા વહેલા એક દીવો કર્યો, પછી દીપમાળાઓ, અત્યારે રત્નમય દીપક પ્રગટ કર્યા છે. તે અત્યારે રત્નમય દીપક પ્રગટ કર્યા, તું જે માગે તે તને આપું. વૈશ્રવણે કીધું, પ્રભુ પેલા પાર્વતીજીને પૂછી લો, તમે આપી શકશો? શિવજી કહે, પણ તું એવું માગવાનો શું છે કે હું ના આપી શકું? હું દેવાધિદેવ ત્રિલોકપતિ Mahadev, માગ તને. અરે કે એમ નહીં, વચન આપો મને, મને વચન આપો. શિવજી કીધું વચન આપ્યું, જા તું જે માગે તે હું આપું. શિવ પાસે વચન લે, કેવો માણસ હશે? શિવ પાસે વચન માગ્યું, તમે વચન આપો, હું જે માગીશ એ તમારે આપવું પડશે. પાર્વતીજીને ચક્કર આવવા મળ્યા કે હું માગશે આ?
માગો માગો. શિવજી કીધું વચન તું જે માગે તને આપી દઈશ. ત્યારે વિશ્રવાએ માગી દીધું, 24 કલાક Mahadev તમે મારી હારે રહો એવું વચન આપો. 24 કલાક તમે મારી હાર. ભગવાન પાસે કાંઈ નથી માગ્યું, ભગવાનને જ માગી લીધા. બોલો હર હર.
Mahadev.
માગવું હોય તો આવું માગજો વાલા, કે વારે વારે ભિખારીની જેમ માગવું ન પડે, ઘડીએ ઘડીએ માગવું ન પડે. એકવાર માગી લો, પણ એવું માગી લો, ભગવાનને જ માગી લીધા. હવે ભગવાને કીધું તથાસ્તુ, હું તારી હારે હાલ. હવે પાર્વતીજી મુજાયા કે હવે આ શિવજી ઘરે નહીં આવે તો મારે ક્યાં જવું? 24 કલાક કોઈ માણસ આપણા ઘરવાળાની હારે રહે તો આપણું શું થાય? પાર્વતીજીએ ભગવાનની સામે જોયું કે તમે જરાક વિચારીને તો બોલતા હો, આ માણસ તમને 24 કલાક એ તમારી હારે રહેશે તો હું ક્યાં જઈશ? આ છોકરા ક્યાં જશે? આ માણસ તમારી હારે રહેશે તો અમે ક્યાં? શિવજી કીધું દીવડાનો પ્રતાપ છે. એનો પ્રતાપ છે? દીવડાનો પ્રતાપ છે. એણે મારી ભક્તિ કરી છે, મારા ભક્તને હું ક્યારે નારાજ નથી કરતો. અને આ વૈશ્રવણે માં ભવાનીની સામે જોયું, કાં હવે શિવજી તમારે નહીં આવે. ધારી ધારીને ભવાનીની સામે જોવા લાગ્યો. માં જગદંબા, તમે જેવી ભક્તિ કરીને એવી ભક્તિ મેં પણ કરી. તમે જેવા વ્રતો કરીને લગ્ન કરીને આવ્યા છો ને, તમે તો લગ્ન કરીને આવ્યા, પણ વગર લગ્ન કરીએ મેં તો છેડાછેડી બાંધી દીધી દીવડો કરીને. આમ મનમાં મનમાં હરખાય છે અને હસતા હસતા કોઈ સ્ત્રીની સામે જોવે તો સ્ત્રીને ન ગમે. એટલે ભવાનીને એક તો ક્રોધ હતો અંદરનો, અને હવે ક્રોધ ભભૂકી ઉઠ્યો. તું મારી સામે જોવે, તું મારી સામે અહંકાર કરીને અને કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યો છે મારી સામે? જા, આંધળો થઈ જા. માં ભવાની વૈશ્રવણને શ્રાપ આપી દીધો, તારી બંને આંખ તાત્કાલિક ફૂટી જાય, જતી રહે. અને વૈશ્રવણ અંધ થઈ ગયો તત્કાલ. Mahadev શંભો, Mahadev Mahadev, મને કંઈ દેખાતું નથી. ભગવાન શિવજીએ ભવાનીને સામે જોયું, ભવાની છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. એણે માગ્યું, એ આપણો દીકરો છે, આપણા દીકરા સમાન છે આખું જગત. એ મેં એની હારે જવાની વાત કરી, એમાં તમે આટલા બધા નારાજ થઈ ગયા, તમે એને શ્રાપ આપી દીધો, આંધળો કરી નાખ્યો. ભગવાનને શરણે બેઠેલો વિશ્રવાએ ભગવાનના ચરણે કીધું, પ્રભુ હવે તો હું તમારે શરણે છું, તમે જે કરો તે ખરું. એક બાજુ ભવાની અને એક બાજુ વિશ્રવા, અમારે શિવજી વચ્ચે વચ્ચે આવી ગયા, ક્યાં જવું, કઈ બાજુ?
ભગવાને કીધું, વૈશ્રવણ, હું તને વરદાન આપું છું, સાંભળ, તું મારી હારે રે, તારી આંખ તો હવે રહી નથી, પણ તું મને જોઈ શકે તો જ તારી જિંદગી સફળ થાય. કહે, હવે પ્રભુ તમે જે કરો તે, પણ મેં વચન માગ્યું છે, તમારે મારી હારે રહેવાનું છે, તમારે મારી નજર સામે જ રહેવાનું છે. કે નજર સામે રહેવા માટે મારે તને ફરીવાર આંખ આપવી પડે તો જ હું નજર સામે રહી શકું તારી, એટલે હું તને એક આંખ પાછી આપું છું. બે આંખ ભવાનીએ લઈ લીધી, હાવ આંધળો કરી. ભગવાને કૃપા કરી અને હાથ ઊંચો કરી એક દ્રષ્ટિ પ્રદાન કરી એક આંખવાળા, અને કીધું કે સાંભળ, આજથી મારા કૈલાસ શિખરની સામે એક શિખર છે જેનું નામ છે અલકાપુરી શિખર. અલકાપુરી શિખર ઉપર તારો વાસ થશે અને અલકાપુરીના અંદર ભંડાર છે, લક્ષ્મીનો, ધન કુબેરનો ભંડાર છે. આજે કુબેરની પદવી આજે હું તને સોંપી રહ્યો છું, અલકાપુરીનો તને રાજા બનાવી રહ્યો છું. અને હા, 24 કલાક હું તારી સામે ને સામે રહીશ, તું મારા દર્શન કરી શકીશ. એક ચોર, એક ગુણનિધિ ચોર હતો, ચોરને પ્રકાશ મંદિરમાં કર્યો, જેના કારણે કુબેર ભંડારીનો પદવી પ્રાપ્ત થઈ ગઈ. હર હર મહા વૈશ્રવણને કુબેર ભંડારી બનાવી દીધો. ભગવાન શિવજી જબ દેતે હૈ તો છપ્પર ફાડ કે દેતે હૈ.